ये वीडियो देखकर आप ज़रूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है, क्योंकि उसमें प्रश्नों और उत्तर देकर वचनामृत सरल तरीके से समझाया है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત પ્રાજ્ઞ બે શ્રેણીમાં કુલ અઢાર વચનામૃતનો સમાવેશ કરેલ છે, જેમાં કારિયાણી પ્રકરણના ત્રણ વચનામૃત છે, તેમાં દસ, અગિયાર અને બાર, અને ગઢડા મધ્ય પ્રકરણના પંદર વચનામૃત છે, તેમાં અનુક્રમે બે, સાત, અગિયાર, બાર, તેર, સોળ, બાવીસ, અઠ્યાવીસ, તેત્રીસ, સુડતાળીસ, એકાવન, પંચાવન, ઓગણસાઠ, એકસઠ અને ત્રેસઠ, જે અનુક્રમે આપણે અલગ અલગ વિડીયોમાં સમજવા પ્રયત્ન કરીશું. આમ તો સત્સંગ શિક્ષણ પરીક્ષામાં વચનામૃતના આ વિભાગમાંથી કુલ પાંચ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે. તે નીચે મુજબ છે, જેમાં પચીસ ગુણ હોય છે. એક વાક્યમાં જવાબ લખો, બે મુદ્દાસર જવાબ લખો, ત્રણ દ્રષ્ટાંત લખી સિદ્ધાંત સ્પષ્ટ કરો, ચાર અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભ આપી સમજાવો અને પાંચ અવતરણની પૂર્તિ કરો. તો આ વિડીયો શરૂ કરીએ તે પહેલા એક વિનંતી છે કે જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. આપણી આ ચેનલ બનાવવાનો હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વહેંચવાથી જ્ઞાન વધે છે અને પાક્કું થાય છે. તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અંતરની અભિલાષા છે. તો આપણે સૌથી પહેલા સદગુરુ સંતોના મુખથી વચનામૃત સાંભળીશું, ત્યારબાદ તેમાંથી પૂછાતા પ્રશ્નો અને તેના ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
સ્વામિનારાયણ હરે. Vachnamrut Gadhada Madhya પ્રકરણનું બારમું, રાજનીતિનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો ને ઇઠ્ઠોતેરના શ્રાવણવદી છઠને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે બારણે ઓરડાની ઓસરીએ શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે એક વાત કરીએ છીએ તે સર્વ સાંભળો અને આ જે વાર્તા કહીશું તેમાં એક જ સાધન કલ્યાણને અર્થે કહીશું, તે એકને વિશે સર્વે સાધન આવી જાય એવું એક બળવાન કલ્યાણનું સાધન છે. તે કહીએ છીએ જે દેહને વિશે જે જીવ છે તે એમ જાણે છે જે કામ ક્રોધાદિક મુંડી પ્રકૃતિઓ છે તે મારા જીવ સાથે જડાણી છે. એવી રીતે કામાદિક જે જે પ્રકૃતિ જેને વિશે મુખ્ય હોય તે પ્રકૃતિને યોગ્ય કરીને પોતાના જીવને કામી, ક્રોધી, લોભી ઇત્યાદિક કુલક્ષણે યુક્ત માને છે. પણ જીવને વિશે તો એ એકે કુલક્ષણ છે નહીં. એ તો જીવે મૂર્ખાઈએ કરીને પોતાને વિશે માની લીધા છે. માટે જેને પરમપદ પામવા ઈચ્છવું તેને કંઈક પોતાને વિશે પુરુષાતન રાખવું, પણ છેક નાદાર થઈને બેસવું નહીં. અને એમ વિચાર કરવો જે જેમ આ દેહમાં ચાર અંતઃકરણ છે, દસ ઇન્દ્રિયો છે, પંચ પ્રાણ છે, તેમ હું જીવાત્મા છું, તે પણ આ દેહને વિશે છું, તે સર્વ થકી અધિક છું ને એ સર્વનો નિયંતા છું. પણ એમ ન માનવું જે હું તો તુચ્છ છું ને અંતઃકરણ ઇન્દ્રિયો તો બળવાન છે. જેમ કોઈક રાજા હોય ને તે બુદ્ધિહીન હોય, પછી એના ઘરના મનુષ્ય હોય તે પણ તેનું વચન માને નહીં. પછી એ વાર્તાની જ્યારે ગામના મનુષ્યને ખબર પડે ત્યારે ગામમાં પણ કોઈ હુકમ માને નહીં. પછી દેશના મનુષ્ય, એ વાત સાંભળે ત્યારે દેશના મનુષ્ય પણ કોઈ હુકમ માને નહીં. પછી તે રાજા ગ્લાનિ પામીને અસમર્થ થઈને બેસી રહે અને કોઈ ઉપર હુકમ ચલાવે નહીં. તેમ રાજાને ઠેકાણે જીવ છે અને ઘરના મનુષ્યને ઠેકાણે અંતઃકરણ છે, ને ગામના ને દેશના મનુષ્યને ઠેકાણે ઇન્દ્રિયો છે. તે જ્યારે એ જીવ નાદાર થઈને બેસે ને પછી અંતઃકરણ ઉપર હુકમ કરીને પરમેશ્વર સન્મુખ રાખવાને ઈચ્છે ત્યારે અંતઃકરણ એનું કહ્યું કરે નહીં અને ઇન્દ્રિયોને વશ રાખવા ઈચ્છે તો ઇન્દ્રિયો પણ એને વશ રહે નહીં. પછી એ જીવ કાયાનગરને વિશે રાજા છે તો પણ રાંકની પેઠે ઓશિયાળો થઈ રહે છે. અને જ્યારે રાજા નાદાર થાય ત્યારે તેના નગરને વિશે મનુષ્ય હોય તે સાંઢ થઈને બેસે છે ને રાજાનું લેશ માત્ર ચાલવા દે નહીં. તેમ આ જીવના કાયાનગરને વિશે પણ જે કામાદિક રાજા નથી તે રાજા થઈને બેસે છે અને એ જીવનું લેશ માત્ર ચાલવા દેતા નથી. માટે જેને કલ્યાણને ઈચ્છવું તેને એવું નાદારપણું રાખવું નહીં. ને જે પ્રકારે પોતાના ઇન્દ્રિયો ને અંતઃકરણ તે સર્વે પોતાના હુકમમાં વર્તે એવો ઉપાય કરવો. જેમ રાજા હોય તે રાજનીતિના ગ્રંથ ભણીને પોતાના રાજ્યમાં પોતાનો હુકમ ચલાવે, પણ રૈયતનો દબાવ્યો દબાય નહીં. અને જો રાજનીતિ ન જાણતો હોય તો તે વસ્તી હુકમ ન માને, તેને મારવા જ માંડે. પછી પોતાનો દેશ હોય તે ઉજ્જડ થઈ જાય. અને કાં તો કોઈ હુકમ જ માને નહીં, તેણે કરીને પોતે દુખીયો થકો વર્તે. એવી રીતે રાજનીતિ જાણ્યા વિના બે વાતે બગાડ થાય છે. તેમ જીવ પણ જો રાજનીતિને જાણ્યા વિના કાયાનગરમાં હુકમ કરવા જાય તો એમાંથી સુખ થાય નહીં. પછી મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પૂછ્યું જે કલ્યાણને ઈચ્છે તેને કેમ રાજનીતિ ભણવી? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે રાજનીતિ એમ ભણવી જે પ્રથમ તો ભગવાનનું મહાત્મ્ય સારી પેઠે જાણવું, પછી ભગવાનની મૂર્તિનું ધ્યાન કરીને મનને વશ કરવું, ને ભગવાનની કથા સાંભળીને શ્રોત્રને વશ કરવા. પણ ગ્રામ્ય વાર્તા હોય તે સાંભળવા દેવી નહીં. તેમજ ત્વચા તે ભગવાન ને ભગવાનના જન તેનો જ સ્પર્શ કરે, અને નેત્ર તે પરમેશ્વર ને તેના દાસ તેનું જ દર્શન કરે અને રસના તે અખંડ ભગવદ ગુણને જ ગાય ને ભગવાનનો પ્રસાદ હોય તેનો જ સ્વાદ લે અને નાસિકા તે ભગવાનના પ્રસાદી જે પુષ્પાદિક તેનો જ સુગંધ લે, પણ કુમાર્ગે કોઈ ઇન્દ્રિયને ચાલવા દે નહીં. એવી રીતે જે વર્તે તેનો દેહરૂપી નગરને વિશે હુકમ કોઈ ફેરવે નહીં. અને એવી રીતે પુરુષ પ્રયત્નયુક્ત જે વર્તે ને નાદારપણાનો સારી પેઠે ત્યાગ કરે એ જ કલ્યાણને માર્ગે ચાલ્યો, તેને સ્વભાવ જીત્યાનો અતિશય મોટો ઉપાય છે. અને એ પુરુષ પ્રયત્નરૂપ જે ઉપાય છે તેને સાવધાન થઈને કરે તો જેટલા કલ્યાણને અર્થે સાધન છે તે સર્વે પુરુષ પ્રયત્નરૂપી સાધનને વિશે આવે છે. માટે પુરુષ પ્રયત્ન છે તે જ કલ્યાણને અર્થે સર્વ સાધન થકી મોટું સાધન છે. ઇતિ વચનામૃતમ. એ રીતે ગઢડા મધ્ય પ્રકરણનું બારમું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે, દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, જીવ મૂર્ખાઈએ કરીને પોતાને વિશે શું માની બેઠો છે? જવાબ, કામ ક્રોધાદિક ભૂડી પ્રકૃતિઓ છે તે મારા જીવ સાથે ચડાણી છે. એવી રીતે કામાદિક જે જે પ્રકૃતિને યોગ્ય કરીને પોતાના જીવને કામી, ક્રોધી, લોભી ઇત્યાદિ કુલક્ષણયુક્ત માને છે. પ્રશ્ન બે, જેને પરમપદ પામવું હોય તેણે શું કરવું? જવાબ, જેને પરમપદ પામવા ઈચ્છવું તેને કાંઈક પોતાને વિશે પુરુષાતન રાખવું, પણ છેક નાદાર થઈને બેસવું નહીં. પ્રશ્ન ત્રણ, પરમપદ પામવા માટે પુરુષાતન રાખીને કેવા પ્રકારનો વિચાર રાખવો? જવાબ, જેમ આ દેહમાં ચાર અંતઃકરણ છે, દસ ઇન્દ્રિયો છે, પંચ પ્રાણ છે, તેમ હું જીવાત્મા છું તે સર્વ થકી અધિક છું ને એ સર્વેનો નિયંતા છું. આપણે એમ ન માનવું જે હું તો તુચ્છ છું ને અંતઃકરણ ઇન્દ્રિય તો બળવાન છે.
પ્રશ્ન ચાર, જીવ કેવા સંજોગોમાં રાંકની પેઠે ઓશિયાળો થઈને રહે છે? તો જવાબ, જ્યારે એ જીવ અંતઃકરણ ઉપર હુકમ કરીને પરમેશ્વર સન્મુખ રાખવાને ઈચ્છે ત્યારે અંતઃકરણ એનું કહ્યું કરે નહીં. પછી એ જીવ કાયાનગરને વિશે રાજા છે તો પણ રાંકની પેઠે ઓશિયાળો થઈને રહે છે. પ્રશ્ન પાંચ, રાજનીતિ ન જાણે તો કઈ બે વાતે બગાડ થાય? જવાબ, જો રાજનીતિ ન જાણતો હોય તો તે વસ્તી હુકમ ન માને, તેને મારવા જ માંડે, પછી પોતાનો દેશ હોય તે ઉજ્જડ થઈ જાય અને કાં તો કોઈ હુકમ જ માને નહીં, તેણે કરીને પોતે દુખ્યો થકી વર્તે. એવી રીતે રાજ્યનીતિ જાણ્યા વિના બે વાતે બગાડ થાય છે. પ્રશ્ન છ, કલ્યાણને માર્ગે ચાલ્યો તેને સ્વભાવ જીત્યાનો અતિશય મોટો ઉપાય શો છે? જવાબ, પુરુષ પ્રયત્ન કરીને જે વર્તે ને નાદારપણાનો સારી પેઠે ત્યાગ કરે એ જ કલ્યાણને માર્ગે ચાલ્યો, તેને સ્વભાવ જીત્યાનો અતિશય મોટો ઉપાય છે. પ્રશ્ન સાત, કલ્યાણને અર્થે જેટલા સાધન છે તેને વિશે શેને વિશે આવી જાય છે? તો જવાબ, પુરુષ પ્રયત્ન રૂપ જે ઉપાય છે તેને સાવધાન થઈને કરે તો જેટલા કલ્યાણને અર્થે સાધન છે તે સર્વે પુરુષ પ્રયત્ન રૂપી સાધનને વિશે આવે છે. પ્રશ્ન આઠ, Gadhada Madhya બાર પ્રમાણે મનને વશ કરવાનો ઉપાય લખો. જવાબ, Gadhada Madhya બાર પ્રમાણે મનને વશ કરવા ભગવાનની મૂર્તિનું ધ્યાન કરવું જોઈએ. પ્રશ્ન નવ, Gadhada Madhya બાર પ્રમાણે કલ્યાણને અર્થે સર્વ સાધનથી મોટું સાધન કયું છે? તો જવાબ, મધ્યના બાર વચનામૃત પ્રમાણે કલ્યાણને અર્થે સર્વે સાધનથી મોટું પુરુષ પ્રયત્નરૂપ સાધન છે.
પ્રશ્ન દસ, કારણ શરીરરૂપ જે માયા તે જીવથી કેમ જુદી પડતી નથી? જવાબ, કામાદિક જે જે પ્રકૃતિ જેને વિશે મુખ્ય હોય તે પ્રકૃતિને યોગ્ય કરીને પોતાના જીવને કામી, ક્રોધી, લોભી ઇત્યાદિ કુલક્ષણયુક્ત માને છે. હવે બીજા પ્રશ્નમાં કોઈ પણ બેના મુદ્દાસર જવાબ ચારથી પાંચ લીટીમાં લખવાના હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, રાજનીતિ કેવી રીતે શીખવી સમજાવો, અથવા રાજનીતિ કેવી રીતે ભણવી? જવાબ, પ્રથમ તો ભગવાનનું મહાત્મ્ય સારી પેઠે જાણવું, પછી ભગવાનની મૂર્તિનું ધ્યાન કરીને મનને વશ કરવું ને ભગવાનની કથા સાંભળીને શ્રોત્રને વશ કરવા. પણ ગામ ગ્રામ્ય વાર્તા હોય તે સાંભળવા દેવી નહીં. તેમજ ત્વચા તે ભગવાન અને ભગવાનના જન તેનો જ સ્પર્શ કરે અને નેત્ર તે પરમેશ્વર ને પર તેના દાસ તેનું જ દર્શન કરે અને રસના તે અખંડ ભગવદ્ ગુણને જ ગાય ને ભગવાનનો પ્રસાદ હોય તેનો જ સ્વાદ લે અને નાસિકા તે ભગવાનના પ્રસાદી જે પુષ્પાદિક તેનો જ સુગંધ લે, પણ કુમાર્ગે કોઈ ઇન્દ્રિયને ચાલવા દે નહીં. અને એવી રીતે જે વર્તતો તેનો દેહરૂપી નગરને વિશે હુકમ કોઈ ફેરવે નહીં. અને એવી રીતે પુરુષ પ્રયત્નયુક્ત જે વર્તે તે નાદારપણાનો સારી પેઠે ત્યાગ કરે, એ જ કલ્યાણને માર્ગે ચાલ્યો તેનો તેને સ્વભાવ જીત્યાનો અતિશય મોટો ઉપાય છે. અને એ પુરુષ પ્રયત્નરૂપ જે ઉપાય છે તેને સાવધાન થઈને કરે તો જેટલા કલ્યાણને અર્થે સાધન છે તે સર્વે પ્રયત્નરૂપી સાધનને વિશે આવે છે. માટે પુરુષ પ્રયત્ન છે તે જ કલ્યાણને અર્થે સર્વ સાધનનું મોટું સાધન છે. હવે ત્રીજા પ્રશ્નમાં કોઈ પણ એક દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે, તે પણ ચારથી પાંચ લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ.
પ્રશ્ન એક, રાજનીતિનું દ્રષ્ટાંત અને તેનો સિદ્ધાંત સમજાવો, અથવા રાજા અને રૈયતનું દ્રષ્ટાંત, અથવા રાજનીતિ ભણીને કલ્યાણ કરવાનો ઉપાય. જવાબ, જેમાં દ્રષ્ટાંત છે, જેમ રાજા હોય તે રાજનીતિના ગ્રંથ ભણીને રાજ્યમાં પોતાનો હુકમ ચલાવે, પણ રૈયતનો દબાવ્યો દબાય નહીં. અને જો રાજનીતિ ન જાણતો હોય તો તે વસ્તી હુકમ ન માને, તેને મારવા જ માંડે. પછી પોતાનો દેશ હોય તે ઉજ્જડ થઈ જાય અને કાં તો કોઈ હુકમ જ માને નહીં, તેણે કરીને પોતે દુખ્યો થકી વર્તે. એવી રીતે રાજનીતિ જાણ્યા વિના કાયાનગરમાં હુકમ કરવા જાય તો તેમાંથી સુખ થાય નહીં. સિદ્ધાંત, રાજાને રાજ્ય કરવા રાજ્યનીતિ ભણવી પડે, તેમ જીવને પણ પરમેશ્વરના ભજનમાં અંતરાય કરનાર ઇન્દ્રિયો અંતઃકરણને વશ કરવા માટે પરમેશ્વર સન્મુખ રાખવા માટેના ઉપાયોરૂપી રાજનીતિ ભણવી જ જોઈએ. હવે ચોથા પ્રશ્નમાં બે પ્રસંગો અભ્યાસક્રમના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ ત્રણથી ચાર લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, યોગીજી મહારાજ કહેતા કે સુરવીર થાવું, જેથી ઇન્દ્રિયો અંતઃકરણ થરથર કાંપતા ફરે અને પોતાના હુકમમાં વર્તે. જવાબ, એનો સંદર્ભ છે, જેને કલ્યાણી છું તેને એવું નાદારપણું રાખવું નહીં, ને જે પ્રકારે પોતાના ઇન્દ્રિયોને અંતઃકરણ તે સર્વે પોતાના હુકમમાં વર્તે તેવો ઉપાય કરવો. સમજૂતી, પોતાના ઇન્દ્રિયો અંતઃકરણ પાસે કાયર થઈ જવું નહીં, પરંતુ તે પર થકી સત્તા ચલાવી સુરવીરપણે વર્તી પોતાનો હુકમ ચલાવવો.
આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે એટલે કે તમારા ગામનું નામ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. વિડીયો જોયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.